વાઈફાઈ કનેક્ટ થયું.
ઓ ભાઈ,
ધોરે દી ભૂત થાય છે.
તોરે દિયે ભૂત થઈ. એક સેકન્ડ. રામ રામ ડાયરો ને welcome to દેશી માલધારી વ્લોગ ને. કેમ હો ફેમિલી, બધા મજામાં ને? I hope મજામાં જ હશો ને ભાઈ, મારા વિડીયો જોતા મજામાં જ હોય. તો આપણે શું કરવાનું? સેમ કામ હોય, ચરો વાઘ હાંકવી દીધું એટલે ચરાની ઉપાધિ નહીં. પહેલાં તમને એક સેકન્ડ, ન્યૂ એડ છે અમારું. બકરું વ્યાઈ ગયું. બે આ ત્રણ ચાર પાંચ છ સાત અને કયાક વાંકાણે ઊભું. આઠ ગેટા હે ફેમિલી. કેટલા? આઠ ગેટા હે. લો આને સાયા રાખી દે, એ તડકે વરીને એના લંકી બહી જાય, લઈ ગયો જાય. તો એવું બધું છે ને. અત્યારે આપણે ચરો લેવા જવાનું હોય તો તમે બધા વ્લોગમાં બન્યા રહેજો. હેડી ગાય માતા જાય છે ચરવા માટે. એ હવે દારૂ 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 માંથી નીકળના પડતા મિત્રો. ચરા લઈને જાના હોય ને તો આજ થોડો ફોલો કરવાનો હો તમારો ભાઈ. છરાના સોતારા લેવા હાટું ફેમિલી એ ડુંગરથી માર્ગ જતા ને માથે ચડાવી દીધી દવા સાટી. ક્યાં આવવું પડે ભાઈ ચરો ગોતવા હાટું. અહીંથી કિલ જેવી નિગા છે ને આપણી, આ અહીંયા રે પેલા અહીંયા જવાનો વિચાર છે. તો માથી કઈથી ને ઓલી કોની સાઈડ જ મળી જાય ને તો ત્યાંથી જ લઈને ભાગી જાઉં. અહીંયા મકાન દેખાય ને ત્યાં જવું જો. થોડોક કોલો કરતા આવી જોઈ. હવે એમાં ચડી તો જા હે પછી આપણા બાઈક ને પછી બીજે રાઉન્ડ મારો છો. બાકી જરો તો લેવો જ. અગરી બાર ને દસ ને ભારી કરી લીધી કંઈક આવડી મોટી અને કમ્પ્લીટ બાંધીને. હવે કીધું ફેમિલી તમને દેખાડું. અત્યારે છે ને હમા સેટામાં ગયો તો ને બાર વાગ્યા ભાઈ, વિચાર કરો દસ વાગ્યાની વાત છે, સાડા દસ વાગે આવ્યો હતો. વાઘ મોડું હાલે ને એટલે આવી જ લપું થાય, કેમ કે આપણે વાડે કામ હોય ને, કામ કરવાનું મારે એકલાને હોય, વાડે કોઈ આવે નહીં એટલા માટે. પછી મોડું થઈ જાય એટલે પછી લંગી બેસી. ચાલો હું આને ઘરે પુગાડું તો ઓલા ખાતા ભેગા થાય ને કે એને બપોર તો થઈ ગયા આજના. ફાઇનલી મિત્રો ચરણ ભારી પુગાડીને આપણે ભત્રીજાને સડાવ્યો. હા, વર ઘોડાને પેલા બીતો હતો ને હવે બીતો ને બીકાઈ ઉડી ગઈ. હા એ લ્યો કેમ બાકી તેથી રાયડું નાખતો હતો, આમાં બેહતો નતો ને આજ કોડો આમાં આના હેઠળ નથી પગ મેકતો. આ જવા દે વિશાલ પાછળ. ગીત વગાડતા કૌશિક, ગીત વગાડ. એમ તો જરાક એ ચાલુ તો કરી છે આપણે બંધ કરી દીધી. દરવાજે ખોલતા આવડી. ચાલુ કર, ચાલુ કરે, ઓય ચાલુ કર. ચાલુ કેમ થાય?
ઓલું ચાલુ કર, એ લીવર માર્યા.
હમ હટ ખબર પડે. હા,
હવે બેહી જા.
હુઈન હુઈન.
એની ઉપર વધારે હાલે.
બેસી જા તું, બેસી જા. એમને એ એની રીતે આખશે. બેસી જા તું, સીટમાં બેસી જા, અહીંયા બેસી જા. હવે આ દબો, આ દબો. ઈ નહીં, હા પગે જ દબો, પગે છે. હા, જવા દો, દબો.
ડબા.
હા, એમ તો ડ્રાઈવર હ, પણ થોડાક ચંપલ પહેરતા નથી આવડતું. હા, દબાવ, જવા દે સીધે સીધી નીચે. આપણી રોકાવે ન જાય થાર, બ્રેકની સિસ્ટમ જ નથી. જવા દ્યો, બરાબર હે દિવસ.
હવે લાલ હેઠી પણ નહીં. હવે લીવર માર,
હલો, અવાજ હવે લીવર માર. આવા દે, આવા દે. ઓય,
લીવર મારી પગ દબો.
પગે દબાવ ઓલું. હાટ, જવા દે, જવા દે. હાન, થોડુંક શીખાડવું પડે છોકરાને, આવડી જાહે વેલા મોડી. નાન બાપાને મોટો ખર્ચો કરવો જોઈએ. અટાણે નાની નાની હાકે ને ભાઈ મોટી ગાડી આવે. હવે તો ગાડી હેઠો પગ નહીં મેકું બાપા. ચરણ ભારી લેવાય આવે સારું મિત્રો. આ લગભગ તો એમ જ કે થાર ને સ્કોર્પિયો હોય ને તો જ વાત કરજે. ચરો લેવા જવું હોય ને.
પાણી નહીં.
કેટલેક જવું હજી? હા, દીવા લઈ ગયો. જવા દે, જવા દે. વાહ, એકલો એકલો હાકી લ્યા મિત્રો. આપણે મળીએ સોરી અને કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. ફેમિલી વાગી રહ્યા છે બે અને અત્યારે જાય આપણે ચરણ ભારી લેવા અને એના પછીની પાછી એક લેવા જવી જોઈએ, કેમ કે કાલે છે પૂનમ, કાલે છે વારો આપણો વાંચનો. તો ચાલો બધા જોડાઈ રહેજો. રસ્તામાં મને પાલિયા બાપા દેખાણા. એ પાલિયા બાપા મારી નાખી દે. એ પાલિયા વાગી રહ્યા ચાર ને ભારી ચેક કરજો. તો એટલી હતી ને એટલે સમજો ને, માથે બીજો એક બંધ માર્યો ને એની માથે લીમડાની બથ નાખી, નીચે વેલા. કોઈ દી ન ભર્યો ને એટલું જ ફેરે ભરી લીધું. ફેમિલી ચાર વાગ્યા મહેનત કરી તો આવું કેટલો ભાઈ પણ હજી એક ફેરો લેવો જો, પાંચ ને સાડા પાંચ એમ કંઈક આવતો રહે, એક ફેરો બીજો લેતો આવું. ચાલો કન્ટિન્યુ. પાલિયા પણ કટિયા આગળ પૂગી ગયા મિત્રો. ઓલો ફેરો નાખી પાલ દાદા પલ બાપા મજામાં નહીં, લાઈફ में आगे बढ़ना है। ई पल बापा हमारा निखर तो नहीं आई है। हाँ हाँ, ये गोवा रहे हैं एक तो તમને આની કઠણાઈ કહેવાય. કપાસની ભેર ચારતા લાગો ગોવાર.
ક્યાં જાય?
ચરો લેવા
કેમડો?
ઈ वो गेरा नहीं आवता इसमें.
મારે એમ જ આવું.
ત્યાં શું કરું?
વયા ગયા ને ઓલા ભટકા હતા ને.
હા
કેરામાં એની ખબર.
એ વાટ જઈને બેઠા કોક ઓલા ગો વાળા વાડી વાળા વહી જાય ને એટલે એમાં જ જવા દે. હા ઈ કરે.
એની ખબર કેમ બાકી?
એ હરજીવનનું નથી.
હવે કાંઈ નંબર.
ફેમિલી મારી હારે છે ને આજકાલ સ્કેમ થઈ ગઈ છે. જે રાંઢું હું લઈ જતો હતો ને ચરો લેવા મોટું, એ ઘરે ભૂલી ગયો, ઓલી ભારી ભેગું બાંધેલ હતું ને એમાં. અને આ એક બટકું છે ને એક્સ્ટ્રા રાખું ભેગું, તે હમણાં બે દિવસે રાખતો હતો ને તે આજ કામ આવી ગયું. એટલે હમણાં લંગી બેસી પાછો ધક્કો થાત ઘરે અહીંથી જવાનું આમનો માર્ગ માર્ગ ભારી લે. એક કરો ભાઈ શેઠા કામ મસ્તીનું બધું લીલું લીલું છે. અને આમાંથી આપણે વહેલા કાઢવાના છે. સાડા ચાર અહીંયા જ થઈ ગયા ભાઈ. અહીંથી હમણાં એક દી લઈ ગયો જ આપણે મેલડીમાં નતા ગયા બંધ વાળા, એ દી અહીંથી વહેલા ભારી લઈ ગયો સવારમાં આવી. મને આ એક મગજમાં હતું એટલે હે ને કાંઈક અમારી આમાં જ કાઢી ગયો. હજી માં માથે છે એ પહેલાં હું આમ જોતો હું કેટલા છે વહેલા. આપણે બે દીનો સ્ટોક અહીંયા થઈ ગયા તો પછી અહીંથી જ લેવા આવવાનું રહીએ ને એમ પાછું હાલે તો ખરા બે દી. ઓલા વહેલા દેખાય એ એવા મધની બીક રાખવી પડે. ભમરામાં જાય ને મમરા ભરી દઈએ, બધી સેફટી ઉપર રહેવું પડે. આ શેઢો યાદ રાખવાનો આપણે. હજી આ કેવું મસ્તીનું ખડ આવ્યું. આ તો હવે લાઈનમાં ઉગી પડી હે ને, આની જેમ જ છે તો ખરા જ ના પીડા હે થોડીક. એડામાં જવું આમાં ભારી કાઢી જ પેલા જ મોહમી લાગે ભાઈ. પેલા હું હર આવે એમ હે. એટલે પાંચ ને વીસ થઈ ગયા અને ઓલો કોડો રહ્યો ને એ આવ્યો તો અહીંયા ગેરામાં ઢક રહ્યો ને ત્યાં અંદર ગયા હતા ને એમાં આ આટલી છે ને પોટલી એક ચરો કે તો હા પોટલી એક લઈ લીધો ભાઈ. કેમ કે મોડું થાય છે ને એટલે આપણે ઘરે જ છે ને બહુ લપવું હોય, થંબનેલની બાકરા બાંધવાની અને ઠૈડા ભેગા કરવા, એ બધી લપવું હોય ને એટલે હે આજ પોટલી પોટલી આમ તો ઓલી ભારી સારી આવી ગઈ છે, તો વાંધો નહીં આવે. જાય તો આપણે ઘરે ને તમે બધા વ્લોગમાં જોડાઈ રહેજો ને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ભાઈ આખો દીની હળિયા પટ્ટીમાં છે ને તમને તો ખબર છે કે લાઈફ હતી આપણી આખો દીની. કેમેરો ચાખો હવે બરાબર રેડી થઈ ગયો. તો અટાણે શું થયું, વાઘ આવી ગયું તો ઠેડા નાખી દીધા હતા અને એક દૂધ દોવાનું બોકરું નહોતું લઈ આવ્યો ખાલી. મા બાપાનો મગજ તપી ગયા. એ આ ફોનના ડબલા નાખી દો કૂવામાં, વીડિયો હમણાં બની ગયા હતા. એ લગન કહી દીધું મને, હું કાંઈ ના બોલ્યો. બીજી વાત બીજું કીધું એ અલગથી. અને હજી ધ્યાન રાખવી જોઈએ, આમ થઈ ગયું ને તો હવે તો ડાયરેક્ટ ઘા જ કરશે. એટલે કહેવાનું ખાલી એટલું છે કે તમે બધા ઘણી છે ને પેલા કોમેન્ટ કરીને કહેતા કે તમારા બાપાને બ્લોગમાં લ્યો, બ્લોગમાં લ્યો, એ આવે છે. તો એને બ્લોગમાં લઉં ને મારા છે ને બોરિયા બિસ્તર ભરાઈ જાય. આમાં દેખાતા નહીં હોય, આલીકો આડું આવે ભાઈ તમને મને, એટલે જ હું આલીકો બ્લોગ બનાવું. એટલે હે ને મારે બધું જોવું પડે ભાઈ. એક ખડ એક જ મિનિટ જો હાઈલા આમ ધોરા ખબર પડી ગઈ ને મમરા ભરાઈ ગયા. બાકરા મેરવાના છે ટાણે, એટલે હે ને મારે સાંભળવાનું હોય સાંજે લેક્ચર. હું તમને એ કહેતો હતો ભાઈ. એટલે આમાં બ્લોગ કંઈ બંધ થઈ જાય ને કંઈ નક્કી ન રહ્યું, બાપાનું મગજ હલી જાય, ઘા કરી દઈએ કરી દઈએ, એના ખર્ચે લઈ આવ્યો હતી એ કરી દઈએ. તો તમે બધા જોડે રહેજો, હું હે ને કામ કરવા માંડું, ને આવી ગયા ને તો મારા મમરા ભરાઈ ગયા હરખા કરી. ફેમિલી આ આપણો ચરો હે, કાલનો સ્ટોક જોઈ લ્યો કે આટલો બે ભારીનો ભેગો કર્યો હતો. ઘરે ચા પીવા આવ્યો ને મેં કીધું હે ને વ્લોગ ચાલુ કરી દો. ચા પીને પાછું આપણે વાડે જવાનું કામ કરવા, તો તમે બધા વ્લોગમાં જોડાઈ રહેજો.
જો વાઈફાઈ કનેક્ટ થયું.
ઓ ભાઈ
ધોરે દે ભૂત થાય છે.
તોરે દિયો ભૂત થઈ ઓક સેકન્ડ.
પતિ ના કરતો શરમાઈ જાય. જો
હમ બે આયા હે, રાતે બેઠા હે, વીડિયો અપલોડ થઈ આ ભાઈના. શેડા બોલે ભાઈ.
જો વાઈફાઈ કનેક્ટ થઈ ગયું
એ જ એ જ એ જ એ જ એ જ વહી ગયું
હા, શોર્ટની ધ્યાન રાખજો, ભલાઈનો જમાનો નથી ભાઈ.
વહી ગયું ભાઈ, દેખાતું નથી તમને આમાં, નગર દેખા હમણાં પાવ રાડ્યું.